અબે તેરે નામ કા કુત્તા પાલુ ઠેંગડા, તને શરમ આવે છે લે? પેલા સાપરો અડધો કલાક થી વાટ જોઈને બેહી રહ્યો છું, કીધું હજુ જી જેમ પોટકો ના આવ્યો ના તો વૈકણ બેહી રહ્યા છે.
પણ તાળું કોસો ચમ આવતી પેલ કાકા?
તો શું કરું તારે, આ ઢૂંઢા નહીં ભરવાના?
હું નહીં ભરવાનો છે ડૂઢા બુઢા.
તું નહીં, તારો સોયલો ભરશે.
અરે કાકા, આટલા બધા તો ના ઉપાડી જવું કોઈ મુકણ.
એટલે ચાર પોટકા છે હારા, નહીં વધાર.
હું નહીં ઉપાડવાનો, જો તમે ઉપાડી લો હાથે.
ઓ તારી, બાજરીનો રોટલો ખાવો તો સારો લાગે છે, દૂધ પીવું સારું લાગે છે. અત્યારે ખોણ કેટલું મોંઘું થઈ ગયું છે, તો આ ખોણ ભેગા થોડો થોડો ખવારા તો એટલું ખોણ આઘું ના આવે.
નહીં કાકા, હું નહીં ઉપાડવાનો. તમને કીધું ને કે તમે મગજ ખરાબ ના કરો. અને તમે બાજરીના રોટલા ખાવાનું કહો તો એ તો હું દહીણું દળાવવા નહીં જાતો ગમમાં, તો એ તો હાટું વળાઈ ગયું ને.
હાટું એમ નહીં વળાય લે, એવી રીત હાટું ના વળાય ઓએ.
એવી રીતે જ વળશે.
તમે નહીં ભણવામાં દાડો વાળ્યો કે નહીં કે મજૂરીમાં દાડો વાળ્યો કે નહીં કે કોમ કરવા જાતા કે નહીં ક્ષેત્રનું કોમ કરતા.
હવે આવા ઢૂંઢા ભરવાનો કોઈ.
તો પછી નહીં કોઈ તું તો મોટો બિઝનેસ કરતો કે તારો બા મોટો બિઝનેસ કરતો તે હું તને ઓફિસમાં બેહાર રાખું.
મારા બદલે કાકા તમે બાજરું નતું આવ્યું.
તો કના બદલે વાઈ તું તાણી? મારે તો એક અડધો રોટલો ખાવા જોવે છે. કના બદલે વાઈ તી બાજરી મેં?
કાકા યાર, તમે મગજ નાખો ને યાર, અત્યારમાં એક તો ક્યારથી કંટાળી ના આવે છે તો.
કંટાળીને આવ્યો એટલે કના બદલે કંટાળીને આવ્યો, કના બદલે કંટાળીને આવ્યો? ઢૂંઢા ભાઈ ભાઈ નકમણા તારા હાથ પગ ભાજી નાખ્યો હમણાં.
પણ
અત્યારે આ ગરમીનું મગજ તપેલું છે ને હમણાં.
તો મારું તપેલું જ છે પછી કાકા તાણી એમ તો.
તપેલું છે, લ્યો બાથે પડો હેડો, લ્યો બાથે પડો હેડો,
પાછળ નહીં પડું કાકા, રવા દો ને તો.
બાથે પડો, લ્યો મઈ નાખો, લ્યો હેડો તાર.
નહીં મારવા કોઈ.
હા,
તમે વગર મારે મરેલા જ છો.
બોલે કેવું પાછા, બોલે કેવું?
કાકા રવા દો કઈ.
ઢૂંઢા ભાઈ, ઢૂંઢા ભાઈ, ભાઈ ઢૂંઢા, ઢૂંઢા ભાઈ, ભાઈ
હવે તો આજે ના ભરું, કાલે ના ભરું, જો ખાલી ના ભરું.
તારો બાએ ફરકે તો જાય તું. ઓરે લ્યા
અરે કાકા, ખોટા કરવા દોડો છો, હું તમારા હાથમાં નહીં આવું.
તાવ એટલે દાજે આ ઢૂંઢા તારા જોડે જ ભરાવાના છે.
એવા બાપાનું કેવું રે બેટા નહીં કરે રે એ કહેશે લ્યો.
જેટલો વધારે દોડાય ને એટલી વધારે માર ખાય તું. વર રાખજે, જેટલો વધારે દોડાય ને એટલી વધારે માર ખાય.
હું છે લે એ વાઘુજી, હું થયું છે? ચમ વાહે ત્યાં છો?
ઠેંગડાને ઢૂંઢા ભરવાનું કીધું તો ઢૂંઢા ના ભર્યા, નાહી ગયો.
એવું થયું છે એમ?
ઓવે
એટલે બાપડો ચોથી ભરાય અને શીખવાડ્યું હોય તો ભરે કે?
એટલે ઢૂંઢા ભરતે તો ના શીખવાડવાનું હોય, તમે શું મગજની પથારી ફેવરો છો?
વાઘુજી, એવું નહીં, કોમ કરતે જ શીખડાવવું પડે છોકરાને. તમારો છોકરો તમે તો બગાડ્યો છે. પેલા આકામ રાખ્યો હોત ને તો આ દોડો જ નહીં. ઓવે.
હારું હેડો, તમે શું આકામ રાખ્યા તમારા છોકરાને?
અરે મારા તો છોકરો અત્યારમાં નોકરી જાય છે ને તોય મને કે કાકા વહેલો 5 વાગે ઉઠી અને હું પૂડા વાળવા જઉં, પણ મેં ના પાડી, કીધું ના તું તાર નોકરી જા, પૂડા હું વાળી દેવ. એનું નામ કેવરાય છોકરો.
ઈ તો શોખી વહેલા પોસવા જાય ને હળી સોપ તો મારે શું લેવા દેવા, પણ વન તો મેલવો નહીં.
હાલી તો તમારા શોપ છે, ઓર રાખજો ને કે હવે.
એ એ શું થયું લે?
વાહ હરીફા, અરે હરીફા ભમરા આયા છે, ભમરા વાય પડ્યા છે મન.
શું થયું? હે, ચોકર થી ઉડાડ્યા લ્યા?
અરે હરીફા પેલું બાજથી ચોક થી આયા આખું ટોળું અને મન તો બે ત્રણ કઈડ્યા અને મારા કાકાને વાય પડ્યા છે. હવે શિખર મારા કાકા તો જીવતા રહ્યા કે નહીં?
તારે તમે બાપ બેટો નવું નવું કરો છો લ્યા.
પણ શિખર ચી બાજથી આયા હરીફા અચાનક આયા.
મેલ્યો ની, મેલ્યો ની, તને હું નહીં.
એ વાઘુજી વાઘુજી વાઘુજી,
મૂર્ખાયાને પકડવાનો હતો ને હવે વાઘુજી વાઘુજી કરવા માંડ્યો છે.
અલ્યા એક બાજુ ભમરા ઉડ્યા છે, તમે પકડવાની વાત કરો છો લ્યા.
કને કીધું ભમરા ઉડ્યા?
અભાઈ
ભમરા તો હું ઉડાડવાનો છું, ભમરા તો હું ઉડાડવાનો છું, બરોબર ના ઉડાડ્યો. હવે હોદવાડી નાખ્યો એને હવે હું.
પણ શાંતિથી રહેવા દો કે ચમ ભમરા ઉડાડવા છે તમારે?
એટલે ભમરા તો હીરો ઉડાડીને દોડ્યો છે. મેલવાનો નહીં,
અલ્યા પણ શું થયું લ્યા? એ આહા, આ બાપ બેટો મારા ઓળશા નોયતાના નોયતાના નાટક કરતા ફરે છે, શું કરવાનું હોય એનું?
લા ભા ચમ દોડે છે?
ભમરા આયા બાસ્કુભા, બાર બાર પેલા ખેતરમાં,
ચોકડ અલ્યા પણ કે તો ખરા ચોકડ આયા.
પેલી બાજુ પેલું બાજુ.
આ એ મારો ઓળશો બીકવા તઈને જતો રહ્યો, હવે મારે ચી બાદ રહીને જાવું.
મેલવાનો નહીં, મેલવાનો નહીં.
એ વાઘુજી ચોકડ ભમરા ઉડ્યા છે પાછળ.
પાછળ
લ્યા તારી.
ખરેખર આજ ખરા બફરનો તે મને દોડાયો છે ને, પણ આ તારા બેડા હાજર નહીં રાખું હું. તળાવમાં જાય તો આ તને મેલવાનો નહીં, મોય તળાવમાં પડે નહીં તો આ તને મેલવાનો નહીં. હવે તો તું ફસાણો, હવે ચો જાય?
કાકા તળાવમાં પડ્યો
પડ પડ તું તાર પડ, મોય પડ.
લાશ.
તું ના પડ્યો? પડકી પડ મોય, અમે કંટાળી ગયો તારાથી.
અરે કાકા
એની વાત નો દોડાવે છે.
કાકા લાશ લાશ
હા, લાશ તો તારી પડી છે હવે, હો પડી.
ઓય પડી છે ઓય.
લ્યા તારી
કની હે કાકા?
વાજ એક મિનિટ. ગોમનો તો ચિયોક નહીં મરી ગયો ને?
કાકા તરે આ તો
મરી જાય પછી તરે જ અમે તરીન ઉપર જ આવે.
પણ પાણી પીધું હોય એટલે બધો પાણીના વજનથી ભય ના જાય.
ઠેંગણા બંધ થાકી અત્યારે હું ટેન્શનમાં છું ના ડોહું બહારનું લાગે છે.
શું કરશે તે કાકા હવે? બહાર બહાર નહીં કાઢવો બહાર
હા, મરી જાવ છે તાણી.
ચમે એમાં હું થઈ ગયું.
એટલે હલવા જાય હેજી વેજી હેડ વાય ઉભું ના રહેવાય હવે હેડ.
પણ કાકા મારતા નહીં તમે મન.
હા ની મારું હેડ હવે.
આવી દોડ પાછો હેડ.
નહીં આબુ જો માં.
એટલે હલવાઈ જાય, પોલીસ આવશે નહીં તો તને પકડી જાય.
ના ના,
આ ડોહે આત્મહત્યા કરી છે, કોઈને મારી નાહી દીધો છે, શું ખબર?
પેલા તમે સોગન ખો કે હું તમને ઘેર જઈને નહીં મારું.
જબર ફસાયો છે. ની મારું ગળાની શોગન, હેડ
હવે હું મારી તો દીધો.
હેડ.
એ વાઘુજી, અલ્યા બાપ બેટો ચમ નાટક કરો છો?
હા હા,
ભમરા ચોકડ ઉડ્યા કહેવા ચમ નતા રહ્યા?
એટલે ભમરા તો નહીં ઉડ્યા, પણ હવે ભમરા ઉડે એવું થઈને રહ્યું છે.
અલ્યા પણ કહેવા તો રહેવું તું, મારું કામ ખોટી કરાવ્યું તમે.
એટલે એ તો આ ઢૂઢા ભરાવા નતો રહ્યો એટલે યાર વાહે પડ્યો તો.
આ તે ભમરાની બીકથી તળાવમાં પડવા આયા તક શું?
તળાવમાં હું પડવા નહીં આવ્યો અમાવો.
અરે મારા ચોય નહીં આબુ.
એટલે પેલી લાશ તરીને આવી જો તળાવમાંથી.
લાશ એટલે આપણા ગામની છે
ઉવે ના, તો બહારનું ડોહું લાગે છે.
એવું છે એમ?
ઉવે હું ઠેઠ જોડે જઈને જોઈ આવ્યો.
હેડજો ફેર જોવા જા.
ના એટલે બાસ કે હેજી વેજી હલવાનું. હવે મને આત્મહત્યા કરી છે કે પછી કોઈને મારીને તળાવમાં નાહી દીધો છે, કિનારે આવ્યો છે.
હા એ વાત સાચી હો.
તાણી
હવે શું કરશે વાઘુજી?
કશું નહીં, આપણે હેડે ઘેર. આપણે શું કરવામાં પડવું પડે? હેજી વેજી પોલીસ પૂછપરછ માટે લઈ જાય.
પૂછપરછ તો અમે થાય વાઘુજી.
એમનેમ તો હની થાય.
અરે આપણે જોડે છેતરવા આવે છે એટલે પૂછપરછ તો થાય.
તમારે છે માર તો શેટું છે.
હા
તું ધરણો નહીં, જેમ તારો બાપ પડ્યો હોય એમ તું વાત હોય. હેડ.
કાકા, એવું નહીં, આપણે પોલીસ વાળાને જોણ કરી દઈએ ને તો પોલીસ વાળા આપણને પૈસા આલી.
ઉવે પૈસા આલશી તને કોરેટમાં લઈ જાહે અને તારી ઉંમર પટી જાય ને એટલી ગળા તો તને મુદ્દા તો આલશી. હેડ.
એ વાઘુજી, ખોટી પૂછપરછ થાય એના કરતી મફુજીની વાત કરી હોત તો.
હા ઓ એટલે અમે તો ચકરી ખરા કે અમને તો કોઈ ખબર પડતી નહીં. તમે એકલા હોશિયાર ને અમે ગોડા. અમારે શું કરવા મફુજીની વાત કરવી પડે? ચો મારો ભાઈ બીજો સહી રહ્યો.
હા તે મેં ચો કીધું તમારો ભાઈ છે, પણ મફુજીને કીધામાં શું જાય છે?
હા તે કહી દેજો કે તમે તાર મફુજીને મારે નહીં કેવું. એટલે
હા તે કશો વાંધો નહીં, પોલીસ આવીને પૂછપરછ કરશે તો હું પહેલું તમારું નામ આલ્યો કે વાયને મને કીધું તું બાપ બેટો હંગાશ હતા.
અબે તેરે નામ કા પુટ્ટા પાલો લે, મેં તારું કોઈ બગાડ્યું યાર કોઈ દાડો? તે મારું નામ તારે હાલવું છે હેજી વેજી?
હા તો હેજી વેજી મન શું કરવા લાશ બતાવી તમે? હું મારા ક્ષેત્રમાં જતો હતો.
પણ ઈ તારા ઘરનો થાય છે એમ કહું છું, નકર થાપાયો હમણે હેજી વેજી લઈ પડ્યો છે.
હા તે પણ મફુજીને તો વાત કરો, કોક રસ્તો કાઢી.
એટલે મફુજી જો દેશના વડાપ્રધાન શ્રી રસ્તો કાઢશી અને જીવતો કરશી.
હા તે ગામના આગેવાનથી વડાપ્રધાન નહીં, પણ તમને તો કોઈ બાએ ઓળખતું નહીં.
સારું મરે હવે, હેડ હવે. તું મળ્યો છે મને ખબર છે. હેડ હવે, ભેગા થાય કે હા હેડ.
તણ હું કરવા દોડીને આયા તમે પહેલા?
તું નો આખો ના જા કે હું તો હમણાં આવ્યો તો હેડ.
એ હા હરીભાઈ, ખરેખર તમાર તો ભેટી વાર હારી હેડ્યું આવે છે હો.
ચમ ભાઈ?
અરે તમારા ડોહો ગોમમાં વાડ્યો કરી કરીને મરી ગયા અને તમે હોય ખેતરમાં વાડ્યો કરવા નહીં હેઠું મેલતા.
એટલે તમને જોરા આવે છે, તમારું શરીર ઘહાઈ જાય છે
એવું નહીં ભલા આદમી, આ વાડ્યો હમી કરવામાં એટલું ધ્યાન રાખો છો, એટલું શેતીમાં રાખો કે.
તો? અરે શેતીમાં ધ્યાન રાખે છે, તમે ચો મારું પૂરું કરવા આવો છો? તમે ચો બાબા આવો છો કેજો.
ધ્યાન રાખતા હોય ને તો કપાસમાં આટલો આટલો હાટેડો ના થોત.
હા, તે અમે ચોખ્ખું કરી નાખીએ, તમારે કોઈ ઉજાગરા?
શું ભલા આદમી ચોખ્ખું કરી નાખશે? થોડી શરમ આપી દો તમને. આ ચોકન લઈ દે લઈ દે નાખો છો.
વાયરો હમી કરું છું.
વાડ્યો હમી નહીં કરતા, વાડ્યો મોટી કરો છો કો. તાણે રસ્તામાં આવતા રે આવા તો ઠેઠ.
એટલે તમને કોઈ નડ્યો હું?
અરે નળવામાં તો આખા ગોમના નળો છો ભલા આદમી. ન્યાળી હા હોકડા કરી નાખશે તમારી જેવાની.
જો ભૂપતજી, અત્યારે ગરમી ફૂલે ફૂલ પડે છે ને મારું મગજ ઠાકણે નહીં બરાબર. હા પણ હા આગેવાન, તમારે શું છે?
કોઈ આડા નાખો, આડા એટલે નીકળી નાખે કોઈ.
અરે એ તો એને ભેટી વારથી હેડ્યો આવે છે.
એટલે આખી જિંદગી શું ઝેડામાં ઝેડામાં રહ્યા છો ભલા આદમી?
અલ્યા મબુજી, ભલા આદમી, તમે શું મેણો મારો છો લ્યા?
અને તારી તમારે શું એ ભેળી જાય છે તારા કોટા કપા નીકળ્યા છો?
અરે ભૂંડ લોહી પી જાય છે.
એટલે આ ભૂંડ જેવા તો તમે છો ખરા, બપોરે વજ્યા છો છે.
તાણે
મજૂરી કરો લ્યો.
શરમ આપી જોવો લે, શરમ આપી જોવો.
શરમ કોઈ આવતી નહીં લ્યા.
એટલે શેતીમાં આટલી મજૂરી કરો ને તો આટલા પાછા ના રહો.
અરે મફુજી, શેતી નહીં કરતો લ્યા હું.
ઓવે
ખેતી કરો છો કે પછી રમેત કરો છો? આ જેટલા બાવળ ઉભા છે હીરા કાપો કે નેળિયામ જે નળ છે હીરા કાપો કે
સારું હેડો, જવા દેજો તમે.
તાણી પછી
ચટલાય નવરા રખડે છે.
આ રે મફુજી, જો જે કેવું એ કહી દો. આ રે મફુજી,
તમે કહો, હું શું કરવા કે આવ્યો?
એટલે તમારે કહેવાનો શોખ હતો કહી દો કે હવે હોમે આયા.
ચમ લે ભાઈ?
હા, પેલા તમે ભાડ્યું તું.
પણ હવે શની બીક લાગે ક્યાંકી લે ઈ કરતો યાર, કહેવા માટે મરતો તો હવે ક્યાંકી.
ના ના, તમે બાપ બેટો જોઈને આયા છો, મેં જો કશું જોયું છે?
હું છે લ્યા?
કોઈ નહીં, મારે ને કેવું એટલે આપણે ઘેર હેડ, કશું કેવું નહીં.
એટલે શું કહેવાનું છે?
અરે વાઘુજી,
મન તો હું કહી દઉં.
હા
શેના ઝઘડા આદર્યા છે તમે?
કોકી યાર,
ના રે ના, માર તો નહીં કેવું,
વળી માથાકૂટ કરી?
મેં તો કશું ભાડ્યું જ નહીં.
તારી ઓશો ફૂટી જતી યાર, તારી ઓશો ફૂટી જતી.
અલ્યા આ કોટમ પડો એ.
હું હા વાઘુજી, હું છે આ તમારા છોકરાને માર્યો?
અરે ભૂપત કાકા, મને કોઈ નહીં માર્યો. હવે માર કાકો નહીં કે કે બાસ્કુભાઈ નહીં કે, હવે જે કહે નહીં હું કે. માર કાકે એની નજરની સામે તળાવમાં લાશ જોઈએ.
તાર કાકા, તારા કાકો એકલા હંગા થતા બાસ્કુ નું નામ નતો લઈ કેતો, તું એ કેમ ફસાવા બેઠો છે ચકરી?
ઓય ઈ તો કાકા પાછળથી આયા હતા.
એટલે વાઘુજી,
તારા કાકા ચેમ લાશ ને ભણકારા આવે છે? તાર કાકો શું જોવી? ધૂળ જોવી? લાશ ચોથી પડી હોય અત્યારે?
અરે બાપુજી, ગળાની સોગન ના બાસ્કુજી લાશ જોઈ પૂછો ખાલી યન.
ના રે ભાઈ ના, આપણે કોઈ જોયું નહીં હો, તમે જોઈને આયા છો.
એટલે માય કાંગલી મરી જા મરી જા તાણી. એટલે ભલે હું દારૂ પીતો પણ બીવા તો કોઈથી નહીં. હવે હું કે ચોખ્ખું બાપુજી, આ મોટો બાવળ નહીં, એ કિનારે કોક ડોહાની લાશ તરતી તરતી આવી છે.
એટલે વાઘુજી શું બકાવાની વાતો કરો છો? વળી તળાવમાં તો લાશો હતી છે, કાચબો ભાળી ગયા છો.
એટલે કાચબો આવડો આવે અને માણસ 5 ફૂટ નો આવે.
પીધો છે દારૂ તમે?
હું મગજની પથારી ફેવરો વડીલ.
અરે બાપુ કાકા, મુએ જોઈ છે લાશ ઈકણ.
તળાવમાં?
ઓવે, કિનારા ઉપર.
તળાવમાં લાશ પડી?
ઓમ ફૂલીને પડી હતી ઓમ.
ઓએ
ઓહ, એટલે જોવું પડશે.
તો
હા, શું બોલો છો?
અરે શેકડી કલર ની તો ભાગડી છે, હું ઠેઠ જોડે થઈને જોઈ આવ્યો તો.
હડો.
વાઘુજી, હારી વાત જૂઠી હશે ને તો તમને તળાવમાં નાશો પગ ઢાલીને.
હા, કશો વાંધો નહીં.
બોલકી બોલ, હવે તો બોલ.
અરે મફુજી, મેં શેઠથી જોયું છો.
હે, એટલે મોણા હતા તો એવું છે?
શેઠથી જોયું તું. ઓવે. હા,
અરે મફુજી હરજો નક્કી કરતા
લો હેડો.
ઓ વડીલ, એ આટલે લાશ પડી હતી અને મુયા ઓમ જોઈને આવ્યો કમ્પ્લીટ લ્યો.
હો. અલ્યા એ
તાણી
વાઘુજી અડ્યાત નતા કે?
પેલા મેં જોઈ હતી.
હે
અડ્યાત નતા કે?
ના આઈડિયો નહીં.
ઓ ને કે આ તો લાશ નું કામ છે, પોલીસ કૂતરા લઈને આવે અને કૂતરો હુંગતો હુંગતો તમારે ફાઈને આવે.
હા વાત સાચી છે.
એમ તો પછી અમે દારૂ પીવશે તો દારૂ ની ઊંઘ જોઈને તો કૂતરો આવે.
વાઘુજી દારૂની મેકથી ના આવે, પણ આ સિંગર પેન્ટ કહેવાય ને, હા, એની મેકથી આવે કૂતરો, ભણાયેલો કૂતરો આવે.
ફિંગર પ્રિન્ટ.
નહીં, એમ તો નહીં આઈડિયા આપણે.
ટુકડા નહીં ગયા.
ના
લો હેડો.
હે વાઘુજી, લાશના દાગીના હતા?
ઓય જા, 2.5 તોલાનો દોરો પહેરેલો હતો, બધા હાથે વેટીઓ હતી હોનાની લઈ રજા.
અરે લેવાની વાત નહીં કરતો વાઘુજી.
અલ્યા તમને શરમ નહીં આવતી ભલા આદમી?
દાગીનાની ઓભળો મારી વાત, દાગીનાની વાત ના કરો. હારી વાત ખોટી નીકળશે ને તો તમને દાગીના જેવા કરી જાય. હા, બે દો ગાડી હેડો
ઓવે.
હેડો તે હેડો કી તાણી જો કા
હેડો.
અરે ભાઈ હાથ કેટલી લાજ છે લે આ તો.
એ મફુજી, અલ્યા વાઘુજીની વાત તો સાચી છે.
હા,
તાણી પછી લે અમે કોઈ દાડો જુઠ્ઠું ના બોલે. જોવો ખાલી આ ડોહું પડ્યું જોવો મરીન
અલ્યા તમે આખી જિંદગીથી જૂઠું બોલ્યા છો, આજ કોણ તમારો વિશ્વાસ કરવા નતું કહેજો મન.
હા હા.
સેન.
અલ્યા ડોહો,
એમાં ફોજી હવે શું કરશો?
હા, પણ આ ડોહો આવ્યો ચોથી?
શી ખબર.
ઉભા રહો, ઉભા રહો, હેડો આવો.
હવની પેલા વાઘુજી ભાળી ગયા હતા મફુજી.
હા,
વાઘુજી, હા તમે બે જણા.
ના, મેં જોઈ હતી મેં.
તારે વધારે બોલવાની જરૂર નહીં, આ લાશ છે ઉએ હલવાઈ જાય હેજી વેજી.
પણ કાકા, આમાં હું ગુનો થઈ ગયો વળી?
એટલે હરીભાઈ, ઓળખો કે?
હા. મફુજી, આ કોક બહારનો જ માણસ હો.
આપણા ગામનું જ કોઈ ના કે?
પણ વાયકણાઈ ચમ મર્યો છે આ દુશ્મન?
અરે હરીભાઈ, પેલી મકા આવતા રહેજો, હટજો, પેલી મકા આવતા રહો.
હા.
એ મફુજી, મને લાગે છે કોકને મારી નાહી દીધો છે.
હા. હા, એવું એવું હોય.
હા બાપુજી,
એવું એ હોય ને પછી આ ડોહા કદાચ ઘરના કંટાળ્યા હોય તો એમાં પડે.
એ વાત તો સાચી મફુજી, પણ આ મૂર્ખ્યા આપણા આખા ગામને હલવાવે એવું કરીને મેલ્યું છે.
ઓના કરતે ચોક ડેમમાં જઈને પડ્યો હોત તો સારું હતું.
કશો વાંધો નહીં, આમાં કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. આ કેટલા બધા સબૂત છે, પોલીસ આવીને કદાચ પૂછે કેટલા બધા સબૂત છે, અને હું પોલીસ વાળાને ફોન કરી દઉં છું, સાહેબ તરત આવી જાય.
અને પેલા સબૂત તો વાઘુજી જ કેવરે કે.
હા, લાશ એને પાડી હતી.
હા,
લાશ મેં એકલે નથી ભાડી હો, ઓ એને ભાડી હતી. ઓવે મારું નામ ના લેતો ને કે થાપાયો પોલીસ આગળ.
ચમ ભાઈ?
ઓવે.
પહેલા લાશ કેને પાડી? હા, તમે જ મેં?
તમે હવે બે ને પાડી હતી પેલા.
એ બાસ્કુજી,
એક મિનિટ.
શાંતિ રાખ.
શાંતિ રાખો કે આર્યું પોલીસ વાળા આગળ ના કહેતા. સોના મોના ઉભા થઈ રહેજો, પૂછે એટલો જવાબ આલજો, વધનું ના બોલતા નકર હલવાઈ જાઓ.
અમે ચો પહેલા હતા, તમે જવાબ આલો.
હલો, હા કીધું સાહેબ કેટલા હતા? પોલીસ ચોકી હે? આ કીધું અમારે હોય આ તળાવ નહીં ગામના શ્યામાળે, ઓય ઓય આ મંદિરના હોમે, હા અહીંયા એક ડોહાભાઈની લાશ પડી છે. ઓવે ઓવે, હા ના અમે ઢુકડા નહીં ગયા, શેટા ઉભા છે.
વાઘુજી પાડી ગયા હતા.
હરીભાઈ ગયા હતા ખાલી.
વાઘુજી પાડી ગયા.
શાંતિ રાખો કે વાઘુજી.
તો પછી મારું નામ શું કરવા લે તાણી હેજી વેજી?
હા, તે તમારું જ નામ લે, તમે મુહૂર્તમાં હોય ભાડી છે પેલા લાશ.
અલે નહીં કોઈ મેં એને મહી નાખ્યો યાર.
એ વાઘુજી, ફોન ચાલુ છે, બંધ થો કે? હા હારું હારું, કશો વાંધો નહીં. હા અમે શેટા બે હા હારું આવો.
હે મફુજી, એક આઈડિયા છે જબરજસ્ત મારા જોડે.
કેવી?
આપણા ગામમાં નોમે નહીં આવે કે આપણે હલવા આવે નહીં અને આપણે સુખ શાંતિ છૂટી જાય આમાંથી.
અરે જે રીતના?
આ ડુહુર્યું નહીં એને ઉપાડી અને તમારી ગાડીમાં નાખો અને ચોક ડેમમાં જઈને નાખી આવો.
એટલે શરમ આવે છે કે નહીં આવતી?
હા?
બધા હલવાઈ જો.
અરે મફુજી તો તળાવમાં પડીને મર્યો, ધોણે ડેમમાં પડીને મર્યો, શું ફરક પડે છે?
અલે હા, ગાડીને તો કૂતરા હુંગે કે ના હુંગે?
તાણી.
એ મારી વાત સાંભળો, તમે હલવાના છો ને તો બીજા ના હલવાઓ હવે.
ઓવે.
તાણે
એટલે પણ હું શેનો હલવાણો છું યાર? હેજી વેજી કોઈ મેં તો મર્ડર કર્યું નહીં.
અરે પેલા તમે બાપ બેટો પાડી ગયા હતા.
એ વાઘુજી, એ વાઘુજી, બાસ્કુજી માથાકૂટ મેલો, પોલીસ વાળા આવે છે એટલે ઘડા આપણે શેટા બે હા હેડો.
ભાઈ યાર મારું નામ લે લે કરી યાર, કોઈ મેં લાશ જોઈ એટલે ગુનો કર્યો? તું એ ભાળી ગયો તો કેમ બોલતો નહીં? મારું નામ તો લેતા જ નહીં.
હા, તમે મને લાશ બતાવી હતી, મેં તમને નહીં બતાવી હો.
અને બધા જવાબ તમારા જ આલવા પડશે.
એટલે મારે છે ને જવાબ આલવા પડે યાર. ગળા સ્વાગત બાપુજી, હું તો તળાવમાં પડીને મરી જાય. એટલે અભા લાશ તું તાર ચિઠ્ઠી લાશ, બધાનો નામ આલજે, લાશ તું તાર અભા.
એ વાઘુજી,
તાણે મારે નામ આલ આલ કરે, કોઈ જાણતાય નહીં.
હા હા તમે ચિંતા ના કરો, હું બેઠો છું, હું જવાબ આલ્યો.
તાણી
બધા જવાબ તમારા હાલવા પડશે. સુખ શાંતિ તમારા ને તમારા આભાને હો.
હા, હવે
હેડો હવે પેલી મકા.
મફુજી ના ચાલે હો, ગળાની સોગંદ.
અરે તમે મરી જાઓ ને તો આભાન પૂછશે.
ઉભા રહો, ઉભા રહો. હે વાઘુજી, તમે વાયકણ શું કરતા હતા?
અરે મફુજી, અરે મફુજી, આર્યો ઢૂંઢો નતો ફરતો ને એટલે હું ઓને ઓહે પડ્યો તો ને ઓને કોઈ જગ્યા ના મળી તો વાયકણ આઈને મર્યો.
તમારું ખેતર કેટલું શેટું છે?
તમારા બાપ બેટાના ઢૂંઢા ભરાઈ ગયા.
ઓવે
પણ કાકા, તમે મને મારવા ના આવ્યા હોત તો હું આટલા હોત અને આ લાશ જોવોત અને આ બધું થોત.
હેડો.
હારું હારું, કશો વાંધો નહીં. પોલીસ વાળા પૂછે ને તો કહેતા નહીં કે અમે ભાળી હતી, અમે ઓય હાજર હતા, બધા હંગાથે જ હતા એમ કહેવાનું.
ના રે ભાઈ, અમે શું કાં છે?
ના રે ના, અમે તો હંગા હતા.
વાઘુજીએ બાળી લાશ.
તાણી પોલીસ વાળા મને પૂછ્યું તો હું તો વય ન માલ્યો.
તાણી આ બધું વાઘુજીએ જોયું છે, આજ્યું હોય છે.
આ તમે તો એ ગયડા થઈને મરો ને એટલી ગળા તમારે હવે પોલીસ સ્ટેશન ને પગથિયા ચડવાનો છે. હા,
હેજી વેજી ઉપાધિ કરી છે કે હેજી વેજી હલવાણા છો?
હવે ગમે એમ બાપ બેટો તારીખો ભરો,
શું કરવાનું હવે?
બાપુજી, ગળાની સોગંદ, હું તો તળાવમાં પડીને મરી જાય પણ પોલીસ સ્ટેશન નહીં જઉં. માતાની સોગંદ બસ જૂઠું કહેતો હોય તો.
મરી જો મરી જો, એ તો તમારા ભાર પૂછছি.
તાણી
એટલે કાકા, ભમરાનું ટોળું તો હવે હાર્યું નહીં થયું.
હેજી વેજી અમારે ન મારવાના.
તમારું નામ નહીં આવે, તમે બોલતા જ નહીં. હું જવાબ આલ્યો. હેડો
હેડો જ્યાં હેડો બાપુજી, હેડો
વળતો.
હેડો હેડો.
શાંતિ રાખો, શાંતિ રાખો. આવો સાહેબ.
એ બાજુ છે લાશ.
લાશ પેલા તળાવમાં પડી દો.
બરોબર, હેડો.
એ વાઘુજી ઉતવાળા હેડો, તમે મરે આવતા રહો.
જલ્દી જલ્દી.
હેડો બાબા, હે આટલા ઉભા રહો.
શાંતિ રાખો,
કેટલા ઉભી આયા હતા? આગળ આગળ
શાંતિ રાખો.
આભા, એટલા ઉભા રહો.
બધાની પેલા લાશને કને જોઈ હતી?
ઈ તો સાહેબ
અમે બાળીથી અમે બધાને બહારથી વાયકણ દર્શન કરવા આવ્યા હતા. નોમડા નજર પડી ગઈ, તાર તો તળાવમાં લાશ પડી જ હતી.
બરોબર. એટલે કાકો તમારા ગામના છે કે બહારના?
ના,
ના, અમારા ગામના નહીં.
તમારા ગામના નહીં એમ ને?
ના,
એટલે સાહેબ હું તો પૂડા મારતો તો હો પાછો, હું એને તો
હવે સો વાર્તા બધા બંધ થઈ જાવ છું, હું બોલું છું.
આ બે વાળી વાતો કેમ થઈ છે? તમે કહો હું પૂડા વાળતો તો ને આ કાકો કે દર્શન કરવા આયા હતા એટલે
એટલે મને વાયને હમાચાર આલ્યા તા વાયને
હીરા શાંતિ રાખો ભૂપતજી.
કને સમાચાર આલ્યા હતા?
વાઘુજી વાઘુજી
એટલે આ લાશ તમે જોઈ હતી બધાની પેલા?
ના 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 ના,
સાહેબ, ગળાની સોગંદ મેં નહીં જોઈ, હું તો એક રહેતોય નહીં.
સાચું બોલજો હો.
ગળાની સોગંદ મારતો સાહેબ શેતર શેતર છે, મને તો ખબર નહીં. હું તો ખાલી એમનો મોયકણ મંદિરે આવ્યો તો પ્રસાદ ખાવા.
વાત એરી નહીં. એને હમાસાર આલ્યા હતા કે આજ દર્શન કરવા જવાનું છે અને ઓયાનું ખેતર અહીંયા છે ને આયા ઉપર.
એવું છે એમ?
ઓય,
એટલે તમારે કેટલો ટાઈમ થયો વૈકણા એ?
અડધો કલાક જ થયો છે, વધારે ટાઈમ થયો નહીં.
બરોબર.
અર્થ તારું ભલું થાય તારું. આ શું છે લ્યા?
અલ્યા મરદું ઊભું થયું લ્યા.
અલ્યા, આ તો જીવતું છે.
એ
સાહેબ હમણાં, એ સાહેબ હમણાં ઊંડું છે, હમણાં લાવો.
એ બહાર આવો. અરે ફૂલ દારૂ
હમણાં ઊંડું છે.
પીધેલો છે, પીધેલો છે.
ચોના છો કાકા?
સાહેબ,
ચોના છો?
હા,
અમે તો બાજુના ગામમાં જોઈન લઈને આવ્યા હતા.
એટલે તળાવમાં શું કરતા હતા?
તળાવમાં તો કોઈ નહીં તો.
ઉતારો આલે તળાવમાં.
બંધ.
ના ના, એ કણ જોન લઈને આવ્યા હતા ને તે આખા ગામમાં હું રખડ્યો પણ તો દારૂ મળ્યો નહીં, બરાબર? પછી આરા ગામમાં આવ્યો અને દારૂ મળી ગયો આરા ગામમાં અને ફૂલ પીધો. પીધા પછી મારું શરીર છે ને બળતરા મેલે છે, એટલે હું ઠંડો થવા એકન આડોડે પડ્યો હતો, પણ મારું બધું વોશ મેં કઈ ગઈ.
એટલે આ રીતનું ઊંઘાય?
અલ્યા તમને શરમ આવે છે? ઓયકણ ઓશ મેં કઈ ગઈ. અલ્યા આઘા જતા રહ્યા હોત તો મોય મગર છે, મગર ખેંચી ગયા હોત તો.
સાહેબ,
અલ્યા હેજી વેજી મરી જોત કી.
સાહેબ, ઓય કણ મોટો ખાડો છે, ખરેખર આ ડોહલું મરી જ જોત.
પથારી તો અમારા ગોમની ફરી જોત કી.
હા, અરે અમારા વાઘુજી હલવાઈ જો બાપડા.
કશું ના થાય, કશું ના.
તાણી.
ક્યાં વાઘુજી?
અરે કશું શાંતિ રાખો કે પણ સાહેબ ને વાત કરવા દો. પૂછો સાહેબ, એને ઘંજ ઉડી રહ્યા છે.
હવે મફુજી હોય ને હું પૂછું કેજો મને, ફૂલ દારૂ પી જશે સી દારૂડિયો. હવે પોલીસ સ્ટેશન વાઈન લઈ જઈને શું કરું હું?
અમારો ની અમનિયન લઈ જવા પડી, સેવા કરવી પડે, પાછા વળી વળીને મેલી જવું પડે.
જોનમાં આવો છો, જોનમાં આવો છો ને આટલી ઉંમરે દારૂ પીવો શરમ આવે છે કે નહીં આવતી?
દારૂ તો પીવો જ પડે કે.
ઈ ગોમો બંધી હતી એટલે બીજા ગોમો આયા છે.
અરે મફુજી, આ દારૂડિયા છે ને મારા ઓરસા કોકનો અવસર બગાડી કોઈ દાડો સુધારી ના.
એટલે બંધ થો કે ભાઈ, એક મિનિટ મફુજી, અમે અરે બાર ગોમના છીએ અને જોનમાં આયા છીએ, બરોબર? અને આપણે બાજુનું ગોમ છે એટલે આપણે તો મહેમાન જેવા કહેવાય. એટલે સાહેબ તમે કહેતા હોય ને તો હું બાજુનું ગોમ જોયું છે, હું ઠેઠ જઈને મિલ્યા આવું યાર.
એટલે આપણા બદલે નહીં આયા હોય કણ.
તાણ.
આ તો મરી જાવત ને તો આપણા ગામમાં હલવાઈ નાખો.
એ મફુજી, આ બરોબર કીસી. તમારી જોડે ગાડી છે ને, ગાડી બિહારી વાઈન મિલતા હો તમે.
સારું, મેં લે આવું છું.
સાહેબ તમે તાર જોહો, ચિંતા કરશો.
લે હેડો, ગાડી બેસી જાઓ.
એ નમસ્કાર.
બસ હવે.
હેડ હેડ વાઘુજી લાવો યાર.
હા હડો.
ડોહાભા, શું નામ તમારું?
મારું નામ ફૂમતેશ. ફૂમતેશ.
ફૂમતેશ? અબે તેરે નામ કા કુત્તા પાલુ ફૂમતેશ, તને શરમ આવે છે લ્યા? બાજુના ગામમાં તું જોન લઈને આવ્યો તો પછી ઈકણ તળાવ નતું, એમાં પડીને તારે મરી જાવ તું કે ઈકણ શું ખાવા આવ્યો તું? મને હલવાવા કઈનો હેરાન થઉં છું, તને ખબર છે? બે વાર તો રોઈ રહ્યો લે હું.
એ મારે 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 વાગે.
હા હે, તું લે દારૂડિયો.
છું, હું એ દારૂડિયો છું, તારા જેવો જ છું.
એ તો તારી શકલ જોઈને મેં એટલે તને હું ઓળખી ગયો કે તું મારો ભાઈ જ છે.
ઓ તારા મને, ઓ તારું ભલું થાય તારું. હજુ તો પાછો દાદા.
એ એ એ એક મિનિટ, લે, શું છે, શું છે? હા, જપ ખોકી હેડો.
તમારા ગામનો વસ્તુ થઈ ગયો, મારા ઉપર હાથ ઉપાડ્યો, મારા ઉપર,
એ એ લ્યા લ્યા, પી ગયેલું છે, મરી જા બાપુ.
હું છે, હું છે લ્યા?
એ
મારા
એને ભાજી નાખ્યો હોય સોકે મરી જાતું.
લ્યા, મરી જા હે.
સાહેબ હતા એટલે નકર તો મહી નાખો, ઉપાડીને તળાવમાં નાખો, તને ખબર નહીં હજુ મારી.
એ એ હેડો લ્યા,
હેડો કે બોલાવ સાહેબ ને પાછા.
હેડો.
ઉપર વચ્ચે હેડ વચ્ચે
એ વાઘુજી, શાંતિ રાખો કે.
તાણી 2 કલાક થી હેરાન કરે છે. ફૂમતેશ ના જોયે તો ફૂમતેશ તારા મને ફરી જાય મોઢું હોય તો.
એ વાઘુજી, ઈ તો 2 કલાકથી હેરાન કરે છે, તમે તો વર્ષોથી હેરાન કરો છો. શાંતિ રાખો કે.
આગેવાન,
એટલે ડોહા હેડો, ગાડી બેસજો.
આપણે મારી વાત, હું દારૂડિયો છું પણ અમારા ગામમાં હાવ કે હાથનો છૂટો છું. અલ્યા આજે ગમે એવાને ભમાયા વગર મિલતો નહીં.
ડોહાબા, એરી ગલત ફેમી ના રહેતા. રજા આલ્યો ને તો હમણાં ભમરા જેવા કરીને નાહી દે પાણીમાં.
કોણ?
સોના મને ગાડી બેસજો, હેડો.
એમ નહીં, એમ નહીં, એમ નહીં.
આ અમારું ગામ છે, અમારું કુટુંબ છે. તમે મહેમાન છો એટલે તમારી મર્યાદા રાખું છું.
વડીલ, પેલું દોત વાળું કેજો, એ કે દોત રહે ઈરું કેજો ખાલી.
ભરભારા ગામમાં આવ્યો છું.
હવે
રોઢું બળી ગયું છે પણ વળતો થતું જ નહીં.
એની ભરભારા ગામમાં આવ્યો છું પણ મારી અકડ જોઈ તમે કદી પાછો ના પડું આજે.
ઓ કાકા,
હા,
દોત નહીં રાખો, દોત નહીં રાખું તારા મોઢા મેં કે
એ ભૂપતજી, આગળ એક મિનિટ.
અરે હરીભાઈ,
દોત નહીં રાખું તને કહું.
એ હમણાં દારૂ બધું નોખું નોખું થઈ જાય હમણાં હો.
બસ બસ,
હમણાં
એ
નહીં રાખો.
ઓય માપે રહેજો પાછા.
તમને વાત કહું,
કરી નાખો.
હા,
હાલ સાહેબ આયા તા, તાણ બધાને આટલું બોલવું તું કે
એટલે પાવર કરો છો ચમ?
હેડો, એ તો દારૂડિયું છે ને, આપણા
એટલે
પીધેલું છે.
ગામનું મહેમાન છે.
એક નંબરનો ડોમી છે.
હવે ભૂપેજી, હોભળો મારી વાત કે વાયન બધાને હવ હવના, ભૂપતજી તમને કહું છું કે વાયન બધાને હવ હવના ધંધે લઈ જાઓ અને વાયન હું ગાડી બેહારીને લઈ જાઉં ને એને જે ઝોનમાં આયા નીકળ જઈને મિલ્યા આવું, એટલે એને આપણે બધાને ઠેઠ સુધી એ વાતની ખમાન મજા થઈ જાય.
હા, હેડો.
લે હેડો.
હા, મારું SB HINDUSTANI. હા.